તો કેમ છો ખેડૂતમિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂતમિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કોઈ પણ પાક તમે જ્યારે તમે તમારી જમીનની અંદર કરો છો ત્યારે એ પાકનું ઝડપથી વિકાસ ના થવો, વૃદ્ધિ ના થવી અને એ પાક બળી જાય છે અને એનો જે વિકાસ ને વૃદ્ધિ જોઈએ એ મળતી નથી, તો એનું કારણ શું છે? તો એના કારણ વિશે જ આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પૂરેપૂરો જોજો, જે તમારા ફાયદા માટે જ છે. તો ખેડૂતમિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીએ કે જ્યારે પણ તમારા જમીનની અંદર જ્યારે કોઈ પણ પાક કરો છો તમે, ત્યારે એનો વિકાસ અને વૃદ્ધિ થતી નથી, એને વિકાસ અટકી જાય છે, છોડ પીરો પડવા લાગે છે અને ધીમે ધીમે સુકાઈ જાય છે. તો એનું એવું થાય તો તમે અવશ્ય તમારી જે જમીન છે એની માટીની ચકાસણી કરાવો, જેથી કરીને તમને એ ખબર પડે કે માટીની અંદર શું પ્રોબ્લેમ છે, તમારી જમીનની અંદર કયો પ્રોબ્લેમ છે. અને સાથે સાથે એ જમીન આ પાકની અંદર જે તમે પાણી આપો છો તો એ પાણીનું પણ ટેસ્ટિંગ કરાવો, જેથી કરીને એમાં ખબર પડે કે એમાં કેટલું ટીડીએસ છે. જો ટીડીએસ વધારે છે તો એ પાણી તમારા જમીન માટે માફક નહીં આવે, જેથી કરીને જે પાણી છે તમારી જમીનને બગાડશે. તો ખેડૂતમિત્રો, જ્યારે પણ આ પ્રોબ્લેમ આવે તમને, તો તમે અવશ્ય તમારી જે જમીન છે એની ચકાસણી કરાવો, જેથી કરીને તમને એ ખબર પડે કે તમારી જમીનની અંદર કયા પોષક તત્વોની કમી છે અથવા તો કયા તત્વોની કમી છે જેના કારણે આ વસ્તુ થાય છે, જેથી કરીને તમારી જે ખેતી છે એ સક્સેસફુલ થતી નથી અને ધીમે ધીમે બગડી જાય છે. અને તમે કોઈ પણ જાતનો ખર્ચો કરો છો, ગમે તેવો મોંઘો ખર્ચો કરો છો તમારે પાક માટે, પણ એ સક્સેસફુલ થતો નથી અને તમારી જે તમારી જે જમીનના અંદર જે પાક કરો છો એનો વિકાસ વૃદ્ધિ અટકી જાય છે અને તમારે જેવું જોઈએ એવું ઉત્પાદન મળતું નથી અને તમે ગમે તેટલો ખર્ચો કરો છો એ પણ વ્યર્થ જાય છે. તો આવા ટાઈમે તમારે અવશ્ય જે જમીન છે એની ચકાસણી કરાવવાની રહેશે, જેથી કરીને તમને એ ખબર પડે કે તમારી જમીનની અંદર કયા પોષક તત્વો અથવા કયા તત્વોની ઉણપ છે. એ પ્રમાણે જો તમે તમારા જમીનની અંદર એ પ્રમાણના તત્વો આપશો તો તમને ઓછા ખર્ચે સારું એવું રિઝલ્ટ મળશે. અને ખાસ કરીને ખેડૂતમિત્રો, જ્યારે ક્ષારવાળી જમીન થઈ જાય છે તમારી, ત્યારે આવા પ્રોબ્લેમ આવતા હોય છે, ત્યારે તમારો જે પાક છે એનો વિકાસ થતો નથી, વૃદ્ધિ થતી નથી અને પાક પીળો પડી જાય છે. તો ખેડૂતમિત્રો, જ્યારે પણ આવું તમને જોવા મળે તમારા પાકની અંદર, ત્યારે અવશ્ય તમે માટીનું ટેસ્ટિંગ કરાવો, જેથી કરીને તમને ખબર પડે કે તમારી જે જમીન છે ક્ષારવાળી બની ગઈ છે અથવા તો જે અન્ય પોષક તત્વો છે એની ઉણપ છે. તો ખેડૂતમિત્રો, આ રીતે તમે તમારા જે પાક છે એને બચાવી શકો છો અને તમારી જમીનને પણ બચાવી શકો છો. તો તમે અવશ્ય તમારી જે માટી છે એની ચકાસણી અવશ્ય કરાવો, જેથી કરીને તમને પણ તમારા પાકની અંદર અને તમારી જમીનની અંદર કયા કયા પ્રોબ્લેમ છે એ પણ ખબર પડે અને સાથે સાથે જે પાણી છે એને પણ ચકાસણી કરાવો, જેથી કરીને તમારું જે પાણી છે એ જમીનને માફક છે, કોઈ પણ પાકને માફક છે એ તમને ખબર પડે. અને ખેડૂતમિત્રો, જો ચકાસણી કરાવશો તો તમને સાથે સાથે એ પણ ફાયદો થશે કે તમારી જમીનમાં જે જે તત્વો ઉણપ છે એ પણ તમે આપશો અને જે તત્વોની જરૂર નથી એ તત્વો તમે તમારા જમીનની અંદર નહીં આપો, જેથી કરીને જે તમારો ખાતરનો ખર્ચો છે એ પણ બચી જશે અને તમને ફાયદો સારો મળશે.
તો ખેડૂત મિત્રો, આ રીતે તમે તમારા પાક અને જમીનને બચાવી શકો છો. અને ખેડૂત મિત્રો, જો તમારી જમીનની અંદર ક્ષારનું પ્રમાણ હોય અને તમારે પાક સારો ના થતો હોય, એની વિકાસ વૃદ્ધિ સારી ના થતી હોય, તો એની અંદર તમે છાણિયા ખાતરનો ઉપયોગ કરી શકો છો અથવા તો લીલા પડવાશનો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તમને ધીમે ધીમે તમારી જે ક્ષારવાળી જમીન છે એ ધીમે ધીમે એના સ્વાસ્થ્યમાં સુધાર આવશે અને ક્ષારવાળી જમીન ફળદ્રુપ બની જશે. અને સાથે સાથે ઓર્ગેનિક કાર્બન એ બજારની અંદર મળી રહે છે, તો એનો ઉપયોગ દર સિઝનની અંદર કરો, જેથી કરીને તમારો જે જમીન છે એનો સ્વાસ્થ્યમાં સુધારો થાય અને ક્ષારવાળી જમીન ફળદ્રુપ જમીનમાં કન્વર્ટ થાય. અને ખેડૂત મિત્રો, કોઈ પણ તમારી જમીનની અંદર પાક કરો તો જ્યારે પણ તમારે સક્સેસફુલ ખેતી કરવી હોય તો જે પાક છે એને રોટેશન આપતા રહો, એટલે કે એક પાક ઘઉંનો કરો તો અથવા બીજો પાક ડાંગરનો કરો અથવા ત્રીજો પાક કોઈ શાકભાજીનો કરો. આ રીતે તમે પાકનું રોટેશન કરશો તો તમારી જમીન પર ફળદ્રુપ રહેશે અને તમારા જે પાક છે એની અંદર સારો એવો ફાયદો અને ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે તમારી જમીનને બચાવી શકો છો. તો અવશ્ય તમે તમારી જમીન અને માટીનું ટેસ્ટિંગ કરાવો, જેથી કરીને તમને પણ ખબર પડે કે તમારી જમીનની અંદર કયા કયા પ્રોબ્લેમ છે અને એના લીધે તમારા પાકને કઈ કઈ અસર થાય છે. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે તમારી જમીનને બચાવી શકો છો. તો ખેડૂત મિત્રો, જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ ચેનલ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ માહિતી તમારા મિત્રોને પણ મળે. ધન્યવાદ.